તો ભાવનગરમાં વલ્લભીપુર નગરપાલિકાના પ્રમુખના રાજીનામા બાદ સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. ત્યારે રાજીનામા બાદ ખાલી પડેલી જગ્યા માટે ભાજપે હાથ ધરી સેન્સ પ્રક્રિયા. નગરપાલિકામાં 24 નગરસેવકોમાંથી 21 નગરસેવક ભાજપના છે. ત્યારે નગરપાલિકા ભાજપ પ્રેરિત બોડીમાં અંદરો અંદરની ખેંચતાણ બાદ પ્રમુખે રાજીનામું આપ્યું છે. ત્યારે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ તેમજ શહેરના પ્રભારી ઉપસ્થિત રહ્યા. ત્યારે જિલ્લા મોરચાના મહિલા પ્રમુખ પણ વલ્લભીપુર નગરપાલિકા ખાતે પહોંચ્યા છે. ત્યારે હાલ 9 મહિના માટે પ્રમુખ પદનો ચાર્જ કોના શિરે જશે તે હવે જોવાનું રહ્યું. તો મહત્વના સમાચાર ભાવનગરથી કહી શકાય. ત્યારે વલ્લભીપુરના નગરપાલિકાના પ્રમુખના રાજીનામા બાદ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે ભાજપે આ સેન્સ પ્રક્રિયા હાથ ધરી, જેમાં 24 નગરસેવકોમાંથી 21 નગરસેવક ભાજપના છે. ત્યારે નગરપાલિકા ભાજપ પ્રેરિત બોડીમાં અંદરો અંદરની ખેંચતાણ બાદ પ્રમુખે રાજીનામું આપ્યું છે. ત્યારે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ તેમજ શહેરના પ્રભારી પણ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે જિલ્લા મોરચાના મહિલા પ્રમુખ પણ વલ્લભીપુર નગરપાલિકા ખાતે પહોંચ્યા છે. ત્યારે હાલ 9 મહિના માટે પ્રમુખ પદનો ચાર્જ કોના શિરે જશે તે હવે જોવાનું રહ્યું.